સુરતમાં રાજ્યના તમામ જિલ્લાના લોકો વસવાટ કરે છે અને એટલા માટે જ ચૂંટણી ટાણે surat શહેર ખાસ બની જાય છે તમામ નેતાઓ માટે. આવા જ એક દિગ્ગજ નેતા Mansukh Mandaviya પહોંચ્યા સુરતમાં અને ત્યાં તેમને ખાસ લોકોને અપીલ કરી છે કે તમે તમારા મત વિસ્તારમાં ચોક્કસપણે જજો મત આપવા માટે. લોકસભાની ચૂંટણી હવે નજીક આવી રહી છે, એવામાં રાજનીતિમાં તો ગરમાવો આવી જ રહ્યો છે, પરંતુ હવે નેતાઓ જોરશોરથી પ્રચાર પ્રસારમાં લાગી ચૂક્યા છે. એવામાં surat ખાસ રાજનીતિનું એપિસેન્ટર છે, કારણ કે વિવિધ વિવિધ જિલ્લાઓમાંથી લોકો ત્યાં આવે છે કમાવા માટે અને એવામાં ખાસ પ્રક્રિયા, ખાસ નોંધ, ખાસ વિનંતી કરવામાં આવી રહી છે નેતાઓ દ્વારા કે તમે ચૂંટણી સમયે તો તમારા જિલ્લામાં જજો અને મત આપજો. આવું જ Mansukh Mandaviya દ્વારા કહેવામાં આવ્યું, કારણ કે Porbandar loksabha બેઠકના પણ લોકો સુરતમાં આવીને વસવાટ કરે છે. ધંધા કરવા માટે તેઓ, વ્યવસાય કરવા માટે, બિઝનેસ કરવા માટે તેઓ surat પહોંચતા હોય છે અને એટલા માટે જ તેઓ મતદાનના દિવસે ચોક્કસપણે તેમના જિલ્લામાં જાય અને મતદાન કરે તેવી અપીલ કરવામાં આવી રહી છે. મહત્વનું છે કે લોકસભાની ચૂંટણીનો ગરમાવો હવે જોરો શોરોથી જોવા મળી રહ્યો છે. તમામ પક્ષ એડી ચોટીનું જોર લગાવી રહ્યા છે મતદારોને મનાવવા માટે અને એવામાં Mansukh Mandaviya દ્વારા પ્રચાર પ્રસારની શરૂઆત surat ખાતેથી કરવામાં આવી. Porbandar loksabha બેઠકની જનતાને ખાસ તેઓ મનાવતા જોવા મળ્યા અને તેઓ કન્વિન્સ કરી રહ્યા હતા કે તમે મતદાન અવશ્ય કરજો. Porbandar loksabha બેઠક અત્યારે ખૂબ જ રસપ્રદ બની ગઈ છે, કારણ કે અહીં સીધી ટક્કર મનસુખ માંડવિયાની લલિત વસોયા સાથે છે અને અહીંનું ગણિત પણ ખૂબ જ ચર્ચાસ્પદ છે, ખૂબ જ રસપ્રદ છે. એવામાં Mansukh Mandaviya દ્વારા શું કહેવામાં આવ્યું છે, લોકોને શું અપીલ કરવામાં આવી રહી છે, કારણ કે આ વિડીયો પણ અપીલ કરતો તેમનો સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. શું કહી રહ્યા છે Mansukh Mandaviya, સાંભળીએ. પોરબંદર લોકસભાના ભાજપના ઉમેદવાર Mansukh Mandaviya દ્વારા સુરતથી પ્રચારના શ્રી ગણેશ કરવામાં આવ્યા. પોરબંદરના અને સુરતના લોકોને તેમને કહ્યું છે કે તમે મત કરવા જજો. ખાસ પોરબંદરના લોકો માટે જે સુરતમાં વસવાટ કરે છે તેમના માટે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. મોટી સંખ્યામાં પોરબંદર મત વિસ્તારના લોકો પણ આ સ્નેહ મિલન કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા. મનસુખ માંડવિયાએ પોતાના સંબોધનમાં શું કહ્યું, સાંભળીએ.
છું. હું સ્વૈચ્છિક રીતે મારા ખર્ચે મારા ગામની અંદર પહોંચી જઈશ. અને આપ આપણા ગામમાં પહોંચી જઈને કરવાનું છે શું દોસ્તો?
હું રાજ હું Porbandar loksabha ક્ષેત્રનો પ્રવાસ કરીને આવ્યો છું, સાતે સાત વિધાનસભામાં જઈને આવ્યો છું. લોકોએ ભારતીય જનતા પાર્ટીને મત આપવો છે, લોકોનું મન બની ગયું છે દોસ્તો. પરંતુ ગ્રામીણ ક્ષેત્ર છે, ઉનાળાનો સમય છે, આપણે મતદાન કરાવવામાં નિમિત્ત બનવાનું છે. આપણે જે ગામની અંદર રહેતા હોય એ ગામની અંદર ચાર પાંચની ટુકડી બનીને કાકા મતદાન કર્યું, આગલા દિવસે આંટો મારી લઈએ કે તમે સવારે પહેલા મત આપી આવજો, અને સવારમાં જાગીર નીકળી જાય, કાકા, દાદા, મામા, ફઈ, ફૂઈ જે થતા હોય, તમે મતદાન કર્યું, તમે સવારે પહેલા મતદાન કરી આવો. જો બાર વાગ્યા સુધીમાં તમે ગામમાં એસી પંચ્યાસી ટકા મતદાન કરાવી દેશો ને દોસ્તો, ભારતીય જનતા પાર્ટી જીતી જશે. નરેન્દ્ર મોદી ત્રણસો સિત્તેર પ્લસ, ભારતીય જનતા પાર્ટી એનડીએ ચારસો પ્લસ સાથે, જંગી બહુમતી સાથે ફરીને નરેન્દ્ર મોદી ત્રીસરી વાર ત્રીજી વાર સ્પષ્ટ બહુમતી સાથે ચારસો પ્લસ સાથે ભારતના પ્રધાનમંત્રી તરીકે શપથ લે ને દોસ્તો, ચારસો પ્લસ નો એમનો જે લક્ષ્ય છે એ પૂરો કરવા આપણે નિમિત્ત બનીએ ને.
હવે Porbandar loksabha બેઠકનું ગણિત પણ આપણે સમજી લઈએ, કારણ કે અહીંનું ગણિત પણ ખૂબ જ રસપ્રદ છે. ખારવા અને મેર સમાજનું અહીં પ્રભુત્વ ખૂબ જ રહેલું છે અને બીજી બાજુ ભારતીય જનતા પાર્ટી પણ અહીં ખૂબ જ પ્રભુત્વ ધરાવે છે. જ્યારે બીજી બાજુ પોરબંદરની વાત કરવામાં આવે તો થોડા સમય પહેલા જ અર્જુન મોઢવાડિયા, જે કોંગ્રેસના દિગ્ગજ નેતા હતા, તેમને પક્ષપલટો કર્યો અને ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ ગયા. ત્યારે જાણીએ Porbandar loksabha બેઠકનું ગણિત. Porbandar loksabha બેઠક પર ચૂંટણીનો જંગ જામ્યો છે. ડોક્ટર Mansukh Mandaviya ભાજપના લોકસભાના ઉમેદવાર છે, જ્યારે કોંગ્રેસના ઉમેદવાર લલિત વસોયા છે. Porbandar loksabha સીટ ઓગણીસો સિત્યોતેરમાં અસ્તિત્વમાં આવી. ભારતીય લોકદળ પાર્ટીના ધરમસિંહ પટેલ પ્રથમ બે વખત જીત્યા હતા. ઓગણીસો એંસી અને ચોર્યાસીમાં કોંગ્રેસનો વિજય થયો. ઓગણીસો ચોર્યાસી પછી કોંગ્રેસને આ બેઠક પર માત્ર એક જ વાર જીતનો સ્વાદ ચાખવા મળ્યો. નવ લાખથી વધુ પુરુષ અને આઠ લાખ મહિલા મતદારો છે અહીં. પોરબંદર જિલ્લામાં મેર અને ખારવા સમાજના લોકો સૌથી વધુ વસવાટ કરે છે. Porbandar loksabha બેઠકનું માળખું જિલ્લા કરતાં અલગ છે. આ બેઠકમાં જૂનાગઢ, રાજકોટ જિલ્લાના ઘણા ગ્રામ્ય વિસ્તારોનો પણ સમાવેશ છે. ભાજપની પાટીદાર સમાજ પર ખૂબ જ સારી પકડ છે. ખારવા અને મેર સમાજમાં ભાજપ અને કોંગ્રેસ પાસે પચાસ પચાસ વોટ બેંક છે. ભાજપનું માર્જિન જંગી રહે છે. મોઢવાડિયાના રાજીનામાથી કોંગ્રેસની હાલ તો કફોડી સ્થિતિ જોવા મળી રહી છે. Porbandar loksabha બેઠકના કયા કયા પ્રશ્નો છે તેની પણ વાત કરી લઈએ તો મોટા ઉદ્યોગો બંધ થયા છે. રાજકારણ, ધારાસભ્ય અને સાંસદની ઉદાસીનતા પણ જોવા મળે છે. માછીમારોનું જીવન પણ ઈશ્વર ભરોસે છે. પોરબંદરના દરિયામાં જેતપુરનું ગંદુ પાણી ઠાલવવાના પ્રશ્ન હાલ કેટલાય સમયથી સળગતું છે. બંદર ઉદ્યોગ પડી ભાંગ્યું છે. યુવાનોને રોજગારી મળે તેવી પણ માંગ કરવામાં આવી રહી છે. તો સમાચારોમાં અત્યારે બસ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર જોવા માટે આપ જોડાયેલા રહો Gujarat Tak સાથે. લોકસભા ચૂંટણીની પળે પળની માહિતી તમને Gujarat Tak પર મળશે, એટલે સતત જોડાયેલા રહો અમારી સાથે. આ વિડીયોને લાઇક અને શેર કરવાનું ન ભૂલતા. અત્યાર સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. ફરી મળીશું, નમસ્કાર.